મિત્રો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આજ છે પાણીપુરીનો પ્રોગ્રામ, તો આવી જાજો જમવા. પાણીપુરી જેને બહુ ભાવતી હોય એ શિયાળામાં બીજું શું ખાવું એમ કહું, આજ પાણીપુરીની ઈચ્છા હે ને આજ માતાજીને ઘર હોય પાણીપુરી ધરાવે છે. તો જો બટેટા ને વટાણા બફાઈ ગયા, પછી આ ચટણી બહુ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ. માંડવી બી, આદુ, લસણ, ડુંગળી બધું નાખેલું બનાવી છે. દેખાડવાનો સમય નતો એટલો બધો. ને ડુંગળી છે લીલી લાલ, ને આ પાણી પૂરીનો પાણી બનાવ્યું પૂરીનું, ને એક આ પાણી બનાવ્યું. બે બે મીઠાશ ઉપર જ છે. તો આવું બધું છે. ચાલો આપણે પાણીપુરી ચાલુ કરીએ બનાવવાનું. ચાલો હાલો, જો ડુંગળી નખાઈ ગઈ છે, ચણા નખાયા, ડુંગળી ને ચણા. હવે બટેટા નાખશું આપણે. મસ્ત મજાનો મસાલો તૈયાર કરશું. મમરા નાખશું. હલો, મસાલો રેડી થાય, પાણીપુરી ખાવા આવજો.
મમ્મીને તો અત્યારથી મોઢામાં પાણી આવે છે મિત્રો, પાણીપુરી.
કેટલાની ડીશ? હાલો ભાઈ, એક સાથે ફ્રીમાં મસાલો, એક સાથે ફ્રીમાં પાણીપુરી. જેને આ યુટ્યુબ ફેમિલીની જેને પાણીપુરી પસંદ હોય ને બહુ ભાવે મોઢામાં પાણી આવે. ચાલો,
તો જો એમાં આપણે મમરા ને ચટણી બધું એડ કરશું. તો માં બનાવે છે પાણીપુરી.
આ વટાણે તો જો ડુંગળી ને ચણા ને બટેટા ત્રણે જ એડ કર્યું. પછી આમ બધું બધા મિત્રો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સીતારામનું જેટલી વાર નામ લઈએ એટલી વાર સારું કહેવાય ભગવાનના રામનું નામ ક્યાંથી મળે તમારે હાથમાં નથી. ચાલો પાણીપુરી ખાવા. જો બટેટા ને ચણા ને ડુંગળીનો મસાલો બધો ભેજ ભેજ કરી દીધો મસ્ત મજાનો. ચટણી બનાવી લીધી પાણીપુરી બનાવવાના. આજ રવિવાર છે તો માતાજીને જમણ લીલી ચટણી ફોદીનો ને આદુ, ધાણા ભાજી, કોથમરી બધું નાખેલું. આ રાતા મરચાની ચટણી છે, એ બહુ મસ્ત છે. તો માંડવીની બી નાખીને આદુ નાખીને પાણી બનાવી લીધું. આ બીજું પાણી બનાવી લીધું. પાંચ જાતના પાણી બનાવ્યા. ચટણી આવે મને ચાલો મોઢામાં પાણી આવે.
તો સ્વાદ પ્રમાણે મીઠું ઓછું હતું એમાં
નમક નાખ્યું. મીઠાની તાણ હોય, મીઠાની કમી હોય તો મીઠું નાખ્યું, મીઠાની તાણ વગર ના હોય ને તો મીઠું નાખ્યું.
હા બેન, જો અમારે કહે છે ફોટો પાડજો, એટલે ઘણા એમાં મીઠાની તાણ હે એટલે ફોટો એ પાડી લઉં હું.
મીઠા.
હવે એમાં શું કરવાનું હે? મીઠાની તાણ હતી તો વહી ગઈ, ઓછી થઈ ગઈ.
હવે કાંઈ વાંધો નહીં, હવે રોકી દો.
તો માએ લઈ લીધા મમરા બાજુમાં, મીઠાની તાણ હતી થઈ ગઈ પૂરી.
મમરામાં મીઠું નાખ્યું. મીઠામાં બહુ તાણ લઈએ અવારનવાર અટાણ હો. મીઠાને અવારનવાર તાણ્યું બહુ છે ઈ કાંઈક આખા જગતમાં ઈ કાંઈક બધાને થોડું થોડું તો મીઠું જોઈએ જ એમ કહું, ભરવાની જરૂર છે. એટલે હું આ વધારે નાખા થોડું. અમે તો જરૂર મુજબ જ બનાવું, પણ આ બધાયની ઝીણી વસ્તુ હોય ને એની વાત કરા હો.
ઘણાઈને ઓછું હે ખરી ને.
વસ્તુ હોય ને એના સારું છે ને એના માટે જ છે. મીઠું આમાં વધારે નાખ્યું, ઝીણામાં ઓછું હોય ને એનામાં. બાકી ઝીણી બરોબર છે મીઠું, એને કંઈ નાખવાની જરૂર નથી.
એ ગોળ નાખજો થોડુંક.
મીઠું ઝીણી બરોબર છે વ્યવસ્થિત, એને તો કઈ જરૂર જ નથી. અમારા હજી બધી રીતે બરોબર જ છે. અમે જેમ કેમ છે બરોબર, સંસ્કારી સારા માણસો એમ મીઠું એમ બધાની જરૂર ન હોય એમ કહું. તો અમુક આવી જાય એમ મીઠાની દાણ વગરના ઘણા હોય એમ કહું, તો એને આ નાખી લેજો એમ કહું કે આમાંથી હું એના હાટું જ નાખું સ્પેશિયલ, મીઠાની તાણ વગરના હોય ને.
ને જેને જેને તાણ હોય ન હોય એ કોમેન્ટ કરજો. હે એ તો નહીં જ કરે, કારણ કે એ તો સમજી ગયા હે તો અમારામાં તાણ હે એટલે.
હું એના માટે જ કહું, જેની તાણ છે ને એની વધારે મીઠું ન થવું જોઈએ એમ કહું.
જો મસાલો આવો બનાવવો મિત્રો કે જેમાં મીઠાની તાણ ન રહીએ,
અરે રીએ જ નહીં. અમે એવી રીતે બનાવીએ મસાલો કે તાણ હોય ને એ પૂરી થઈ જાય.
એ પૂરી થઈ જાય.
એ નો હોય એની ત્યાં મસાલો એ પછી લે નહીં જાજુ એમ કહું પાણી પૂરી. એવું હે તો જો મસાલો બનાવ્યો આપણો રેડી, બધું આમાં જ નાખી દેવાનું. જો આ લીલી ચટણી નાખી દઉં,
હવે લાલ ચટણી તો નાખવાની જ હોય, જેને મરચાંની ભૂકીમાં કમી હોય, જેને ચટણીની કમી હોય.
જેને ઘટતું હોય કે તીખાસ માટે ઘટતું હોય એમ કહું, મોરાટા ગાં હોય એમ કહું, ઢોરનું તો એને મીઠું ચટણી જરૂર દેવાનું. નરી નરી વારવાની નરી.
જો આ બે ચટણીની મસ્ત સુગંધ આવે છે.
હવે તો આખું ઘર ધમ તમે.
એને કરે કરે.
તો જો મિત્રો, પાણીપુરી રેડી થઈ ગઈ છે એવું ને હાલો બપોરા કરવા. મા દીકરાને પ્રેમ તા જો માં. પાણીપુરી હાલો ખાવા બધાય. જો પાણીપુરી રેડી થઈ ગઈ છે મસ્ત મજાની, બે જાતની ચટણી ને બધું.
હાલો મિત્રો, પાણીપુરી ખાવા તૈયાર છે. ચટણી
ચટણી ખવડાવ.
મારે ચટણીની કમી છે ને.
ચટણી ખવડાવે માં.
પછી મેં કીધું મોરી પૂરી લાગે, ચટણી ખાઈ લીધી દીકરા.
તો એવું બધું હાલે.